આપણે બે રૂપિયાના સિક્કામાં થોડાક કલેક્શનમાં આવ્યા છે, એમાં જોઈએ છીએ કે એમાં કિંમતી સિક્કો છે કે નથી આ મિત્રો. ચાલો હવે જોવાની શરૂઆત કરીએ. પણ એક મિત્રો છોટી સી રિક્વેસ્ટ છે મારી, મારી યુટ્યુબ ચેનલના લોગો અહીં લગાડી દઉં છું, જોઈ લેજો મિત્રો. મારી યુટ્યુબ ચેનલને ફોલો કરી લેજો, લાઈક કરી લેજો, યુટ્યુબ ચેનલને એકવાર ફોલો કરી લેજો મિત્રો. યુટ્યુબ ચેનલમાં એમાં લાઈવ હું ક્યારેક આવીશ, એમાં લાઈવમાં આવીશ ને તો તમને માહિતી મળશે. બીજું મિત્રો એવું છે કે રેર સિક્કા બે રૂપિયામાં છે ને બેના ફોટામાં લગાડી દઉં, જોઈ લેજો તમે. ચાલો હવે ગોતવાનું ચાલુ કરીએ મિત્રો. મારા વિડીયો સારા લાગતા લાઈક ફોલો લાઈક કરો, ફોલો કરો, કમેન્ટ કરો, શેર કરો મિત્રો. નમસ્કાર. જો મિત્રો કેટલા સિક્કા લાવ્યા બે રૂપિયાના સિક્કા. આમાં હવે એક રેર સિક્કો છે કે નથી એવું હવે આપણે ગોતવાનું ચાલુ કરીએ કે આમાં રેર સિક્કો છે કે નથી, કિંમતી એક સિક્કો. ચાલો ગોતવાનું ચાલુ કરીએ મિત્રો. ઓગણીસો નવ્વાણું ફટાફટ જોઈ લઈએ મિત્રો. બે હજાર આમાં એક રેર સિક્કો નીકળે કે નહીં. ઓગણીસો અઠ્ઠાણું હૈદરાબાદ મીટ મીટ માર ને એવું. મિત્રો અમારી ચેનલ સારી લાગે તો લાઈક કરો, ફોલો કરો મિત્રો. આ જો ઓગણીસો ને ત્રણ હૈદરાબાદ મીટ, આમાં તમને મીટ મારતી બતાવતો જાઉં મિત્રો. ઓગણીસો ને સત્તાણું હૈદરાબાદ મીટ, ફટાફટ જોઈ લઈએ મિત્રો. હવે ખોટો સમય ન બગાડવો, તો તમને મજા આવે વિડીયો જોવાની. ઓગણીસો ને અઠ્ઠાણું હૈદરાબાદ મીટ મિત્રો. ઓગણીસો અઠ્ઠાણું નોઈડા મીટ. આમાં મિત્રો ગાય ફટાફટ જોઈ લઈએ તો ગાય ગાય મજા આવી છે તમને. આ મિત્રો આ સિક્કો છે ને ઓગણીસો ને અઠ્ઠાણું બોમ્બે મીટ કહેવાય, જોઈ શકો એકદમ તમને ક્લિયર દેખાય છે, સારો કોઈન કહેવાય. જુઓ મિત્રો આ સિક્કા બધા તમને સારા લાગતા હોય ને તો એકવાર મિત્રો જોવો તમે. ઓગણીસો અઠ્ઠાણું સરદાર વલ્લભભાઈ પટેલનો બે રૂપિયાનો કોઈન છે, કન્ડિશન થોડી ખરાબ છે મિત્રો. આમાં સિક્કા હું તમને ફટાફટ એક રેર સિક્કો છે કે નથી ગોતી છે. બે હજાર એટલે બે હજાર સાલનો સિક્કો જુઓ મિત્રો, હૈદરાબાદ મીઠો બહુ રેર સિક્કો કહેવાય, રેર તો નથી હજી મિત્રો. હું આમાં તમને બધું રેર સિક્કો આવે તમને બતાવતો જાય, ફોટા લગાડી દે વિડીયોની સાઈડમાં, તમે જોઈ લેજો મિત્રો, હવે તમને ખ્યાલ આવી શકે. ફેમિલી કોઈન જો મિત્રો ઓગણીસો ત્રાણું બોમ્બે મીટ. જો મિત્રો આ ક્રોસ કોઈન કહેવાય, આ વીસમાં સિક્કામાં ચોકડી આવે ને એટલે ક્રોસ કોઈન કહેવાય. આ બે રૂપિયાનો સિક્કો છે બે હજાર સોળનો, આ મારા કલેક્શનમાં છે. આ ક્રોસ કોઈન કહેવાય. એમ તમને ખબર ન પડતી હોય ને તો આ મારા વિડીયોમાં તમને જાણકારી બધી મળી જાય. ઓગણીસો અઠ્ઠાણું બોમ્બે મીટ. ઓગણીસો ને સન્નું નોઈડા મીટ. જો મિત્રો બે રૂપિયાનો સિક્કો મારા કલેક્શનમાં છે. બે હજાર ત્રણ જો મિત્રો આમ કેવો તમને ગણપતિ દાદાને મસાલ લઈને જાય એવું ચિત્ર છે કે નહીં? આ એકદમ આ રેલવે સ્ટેશનનું આપણે ઉદ્ઘાટન કર્યું હોય ને આ ઈ કોઈન કહેવાય, બે રૂપિયાનો કોઈન છે, મારા કલેક્શનમાં છે. પણ આની કિંમત નથી, એકસો પચાસ વર્ષ પૂરા થયા હતા ને એનો કોઈન છે આ, એટલે આની કોઈ કિંમત નથી મિત્રો, ખાલી મારા કલેક્શનમાં પડ્યો છે. ચાલો હવે આગળ ગોતવાનું ચાલુ કરીએ મિત્રો. જો મિત્રો તમારા લાડ બધા સિક્કા પીડ્યા હોય ને આવો સિક્કો ખરાબ થઈ ગયેલો એ સિક્કા ભેગો ભેગો પીડ્યો હોય ને તો મિત્રો અલગ કાઢી લેજો, નકર એ તમારા બીજા સિક્કાને ખરાબ કન્ડિશનમાં કરી નાખશે, ખરાબ કરી નાખશે. ખરાબ થઈ જાય પછી એની કોઈ વેલ્યુ ન આવે, એટલે આને અલગ કાઢી લેવાનું, પછી આ બીજા સિક્કા એ ખરાબ ન થઈ શકે એ માટે અલગ કાઢી લેવાનું.
જો મિત્રો, આ શિવાજી છત્રપતિનો બે રૂપિયાનો સિક્કો છે ઓગણીસો નવ્વાણું. આમાં બોમ્બે મીટ છે. આમાં એક સિક્કો શિવાજી છત્રપતિનો રેર આવે, પણ થોડી ઘણી કિંમત આવે. તો એ સિક્કો હૈદરાબાદ મીટનો હોવો જોઈએ, સ્ટાર આવે નીચે. આ જો બોમ્બે મીટ માર્ક છે, એના સ્ટાર હોય, એ રેર કેટેગરીમાં આવે, એટલે બધો ન આવે મિત્રો. પણ હમણાં સંભાળીને રાખી શકો તમારા કલેક્શન. ને બીજા ચાર સિક્કા છે મારી પાસે, તમને બતાવું. મોટા સિક્કા છે બે રૂપિયાના. જો, આ મોટા સિક્કા આવે છે ઓગણીસો ને બાસી છે. આનો કોઈ મીટ માર્ક નથી, નોઈડા મીટ કહેવાય. આ ઓગણીસો નેવું બોમ્બે મીટ જોવો, જોઈ શકો તમે. આ ઓગણીસો નેવું બોમ્બે મીટ, બે સિક્કા એ છે. અને આ દિલ્હી કોઈન કહેવામાં આવે, ઓગણીસો બાસી બોમ્બે મીટ. આમાં પચીસ પૈસા આવે. આ સિક્કો કાંઈ કિંમતીવાળા નથી, પણ તમને બતાવું મિત્રો. એટલા સિક્કા જોઈ લીધા મેં, આ બધા સિક્કા જોઈ લીધા, બે રૂપિયાના સિક્કા છે. પણ આમાં મિત્રો એક સિક્કો કિંમતી નીકળ્યો નથી. હવે આ કોઈન ખાલી મારે કલેક્શનમાં પડ્યા રહેશે ને બીજા કોઈન ખાલી વાપરી નાખવાના રહેશે, કાંઈ કામના નથી. આમાં કિંમતી હોય તો જ રાખવાનું હોય કલેક્શનમાં. ને આવા સિક્કા હોય એ આપણે કલેક્શન કરીને સંભાળીને રાખી શકીએ કે જૂની યાદી આપણી પાસે રહે એમ. નમસ્કાર મિત્રો, મારો વિડીયો સારો લાગ્યો ને મિત્રો, તો લાઈક કરો, ફોલો કરો, કમેન્ટ કરો અને શેર કરો મિત્રો. બસ એટલું કહેવા માગું છું મિત્રો. અને મારી યુટ્યુબ ચેનલને ફોલો કરી લેજો મિત્રો.